Laksh News, એક નજર, એક લક્ષ્ય.
The Dabhoi People's Cooperative Credit Society Limited bank બંધ રહેવાનું કારણ સામે આવ્યું છે. બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરે જણાવ્યું, મેનેજર રાજીનામું આપતા સપ્તાહથી બેંક બંધ હતી. નવા મેનેજરની નિમણૂક કરી બેંકને પુનઃ કાર્યરત કરવામાં આવી છે. આજથી the Dabhoi People's Cooperative Credit Society Limited bank કાર્યરત રહેશે. એક હજારથી વધુ ખાતેદાર અને બસો જેટલી થાપણ ધરાવતી બેંક બંધ રહેતા ખાતેદારો મૂંઝવાયા હતા. બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ રાજુભાઈ પટેલે મીડિયાને પ્રતિક્રિયા પણ આપી છે. બેંક બંધ રહેતા સંખ્યાબંધ ખાતેદારો મૂંઝવાયા હતા. Reporter Niranjan Chauhan, Dabhoi.
People's cooperative credit society બંધ રહી એનું કારણ એક જ હતું કે મેનેજરે રાજીનામું આપી દીધું અને બીજો સ્ટાફ પણ બંધ થઈ ગયો અને એમને બેંક ખોલી નહીં. અમને બે દિવસ પછી જાણ થઈ એટલે અમે તાત્કાલિક એક્શન લીધા અને નવા મેનેજરની નિમણૂક કરી છે અને બેંક આજથી રાબેતા મુજબ અમે ચાલુ કરી છે અને જે રિકવરી કરવાની છે એ રિકવરી હવેથી દરેકની લેવડ દેવડ કમ્પ્લીટ કરવામાં આવશે અને કોઈના પૈસા ડૂબે નહીં એની જવાબદારી અમારી છે.
આ મેનેજરે રાજીનામું આપ્યું એનું મુખ્ય કારણ શું?
એનું મુખ્ય કારણ એક જ હતું કે ભાઈ એને ફેમિલી એ હતું કે એના મધરનો હાર્ટ પોરું થાય છે, એના ફાધરથી બહુ ઉંમર હોવાથી એના ફાધરથી કોઈ કામ થઈ નથી શકતું અને એ પોતે જેન્ટ્સમાં એક જ હોવાથી એને રાજીનામું આપ્યું.
એના હિસાબ કિતાબ બધા લીધા છે?
એના હિસાબ કિતાબ એમને એમના આસિસ્ટન્ટ મનહરભાઈને આપવા જોઈએ, તે હજુ આપ્યા નથી એમને, અને એને એને બોલાવવાની અમારે પ્રયત્ન ચાલુ છે, એ ફોન ઉપાડતા નથી અમારો. એમને બોલાવીશું, નહીં આવે તો અમે લીગલ એક્શન એના પર લઈને કામ કરીશું.
ખાતેદારોને કેટલા દિવસમાં પૈસા મળશે અને એનું શું આશ્વાસન આપશો તમે?
ખાતેદારોના પૈસા જેમ જેમ રિકવરી થશે તેમ તેમ દરેકને પૈસા આપવામાં આવશે, કોઈના પૈસા ડૂબે નહીં એની અમે ખાતરી આપીએ છીએ.
પણ ખાતામાં પૈસા છે હોવા છતાં રિકવરી આવશે તો આપશો એવું કેવું કારણ?
કારણ એક જ છે કે બેન્કિંગ વ્યવસાય એવો છે કે એક હાથે લેવાનું ને એક હાથે આપવાનું. હવે જે અમે લીધેલું છે એ ટાઈમે અમારે આપી દેવું પડે, એટલે અમારે ત્યાં ઉપાડ વધી ગયો એના કારણે કેશ છે.